તો આપણે સવારમાં ને ભેહોને હાંકી લીધી, તો અડધા એને પાકડા નીકળી આવ્યા છે. એ અહીંયા પુલિયા પાસે ઊભા રહી ગયા. ધીરે ધીરે ઓલી બાજુ નીકળી જાય સીધા, અને અડધી રહી ગઈ છે અંદર પાણીમાં, એને કાઢવા જ આવી ગયો ને. ગાયો આપણે સામે હે ને વેલામાં ખાય છે, તે વેલા બહુ ભાવે. હાલો આગળ હાલો, કેમ દાખલો પડે. આમાં રસ્તો એવો છે હાવ, અને હવારના પોરમાં જે કરોડિયાના ગ્યારાજી મોઢામાં ચોટે એ અલગ જ છે. એક રસ્તો હાવ બંધ થઈ ગયો, કેમ કે અહીંયા આપણે પેલા બાવળો પડ્યો હતો આવો, એ દાંતણી બાવળો આવે ને એ પૂર આવી એટલે બધું ખેંચી ગયું આમને, ને આ બાવળને પાડતો ગયો. આ બાવળ આરામથી ઊભો હતો, હજી પણ ઘણો નમતો જાય છે ધીરે ધીરે. રસ્તો આખો એવું બંધ કરી નાખશે. અહીંયા હજી નમી ગયો છે, હાવ પડી જાય ને ત્યાં આ રસ્તો ખુલશે. આપણે અહીંયાથી બેહું નીકળે પણ અડધી નીકળી નથી શકતી, કાંટા બહુ રહ્યા, એટલે આ રસ્તોનો ઉપયોગ કરે વધારે. બધા ખાડામાં ચડી ગયા છે અત્યારે. હાલો આગળ, હાલો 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 હાલો, કઈ ગયા એકે નીકળવાનું મન નહીં કરે ને. ઈ નાગરાજ હાલ હાલ. એક બે આરે છે ને પાડા બે છે, એમાં એક જ ફાલે છે ને એક નથી ફૂટ્યો હજી. નાગરાજ હાલ અહીંયા હોય, હાલ હાલ હાલ, ખાણ દો, હાલ હાલ હા. તો દોડીને આવશે, ખાણનું નામ પડ્યું તો દોડીને આવવાનું, બાકી નીકળવું નથી એને એમને એમ. જો હાલો, જો એક ઊભો થાય, આને આપી દે ચોકલેટ. દાંત પાડી ગયો લાગે, ના ના હજી કાચો છે, હરખું જોવા તો દે, કાચો ખીરો છે ખીરો. હાલે મોર, હાલ મોર, મોર નીકળે નહીં, એની માં હજી ભેગી છે ને એટલે. હાલો મોર તો હાલો, હાલે હાલે. પણ જો અંદર જવા એમ નથી, કેમ કે કાંટા પડ્યા છે. આ સાઈડના કાંટા અડધા હલગાવી નાખ્યા હતા, અહીંયા રહી ગયા હતા વચમાં, એવા નડે રસ્તામાં. આમ બે ઘા મારશું ને એટલે હમણાં ભાગશે. હાલ હાલ. આવડી જો બેહું માંથી ખાડામાં ગાડીને અહીંયા આવીને બેસી ગઈ બધી, અડધી નીકળી હવે ધીરે ધીરે. પાકડા ચારવા વયા ગયા. હવે જો આમાં લીલાડો થઈ ગયો બધે, પાછો નવો કોર કાઢીએ, વાંધો નથી બીજાની.
અહીંયા આપણી રાધા આવી ગઈ, ગોરીને મંગુ તને તન આવી ગયા. હવે બેહું આગળ કાઢી, અડધી બેહું વહી ગઈ આગળ, આમને નીકળી ગઈ છે. આને કાઢતા તો બધી. તો આપણી ભેહું છે ને ચરીને આવી ગઈ આ સેટ. ઓલી બે ચક્કર માર્યા પણ વીડિયો ના બનાવ્યો. પછી આપણે એક બાજુ કાંઈ રખડતા હોય એટલે અત્યારે બગીચામાં બધા રખડે, અડધા આગળ જો ઓલી બાજુ રખડે છે ને અડધા આ સાઈડ રખડે. ને અડધી ભેહું બેઠી છે આપણી પાણીમાં, એને પણ કાઢવા જવું જોશે. આપણી અડધા આમની રખડે. આમાં હું ડૂચો થોડોક થયો વળી, કુવાડી ભરી ગયો એટલે. બાકીની ભેહું આપણી પાણીમાં બેસી ગઈ. હવે બધાને કાઢવા જોશે. પાડાને જો અત્યારે હડપમાં આવી ગયો છે. આપણી આ બેન છે ને હીટમાં આવી ગઈ છે. અત્યારે પાડો ઊભો છે, હજી થઈ નથી. બાકી ભેહું બધી ઊભી હોય. સામે બકરા નીકળે ને એટલે ભેહું ભડકીને આમણી આવતી રહી. ઊંટ ભેગું છે તો ઘડી કરીને પાછી હાકી આગળ નીકળી જાય એટલે બકરાને મારી લે, બીજું કંઈ નથી. જો સામે બકરા જાય, ઊંટડું બચ્ચું છે લઈ આવ્યા હમણાં, એને પણ ચડાવી દે આગળ. તો આપણી ભેહું છે ને ત્યાં ચરે બધી આમાં. હવે વરસાદ એક થઈ ગયા તો કંઈક ડૂચો પાછો કોરવા માંડે, કેમ કે તડકો દીધો એટલે આ સાફ થઈ ગયો છે. અત્યારે શું છે કે બધી અહીંયા હમણાં લઈ આવ્યા ને ગાયું હજી છે ને આપણે ઓલા બગીચા ઓલો પડ્યો છે ને બીડમાં, એમાં વહી ગઈ છે. આપણે પણ આમાં જવા દઈએ અંદર, વળી ઓલી ગાયું ચારે ને એટલે ના પાડે. 12 વાગી ગયા છે એટલે અત્યારે આમની રખડશે, અડધી પોણી કલાક રખડે છે ને પછી બે હું નદીમાં નાખશું તો સીધી જાય ઘરે. આજે ઘડીક વાર અહીંયા રખડવા દઈ. તો હવે આપણે હાકી લે બેહોને ઘર બાજુ હવે, કેમ કે હવે ધરાણા છે. આમાં હવે જોઈએ હુકાઈ ગયું ડૂચો, હવે વરસાદ થાય તો કંઈક નીકળશે. આમને સીધી જવા દે. હવે આ લોખંડનો ખીલો છે, પણ હું તાણ્યું છે, જે થાંભલા મારેલો હતો ને એ લાઈન આખી નીકળતી હતી, તો એ લાઈન બંધ થઈ ગઈ. હવે એ આ નવી લાઈન આવી ગઈ. તો તાણી આવા દાટેલા પડ્યા છે, ખીલા કરવામાં ભારી કામ આવે, કાઢવા અઘરા લાગે, કાઢી લે તો હક છે.
હાલો હાલો, હવે ખાણ સિવાય બીજું કંઈ ખાવાનું તારે? હે, ખાણ ના દે તો મારો આવે પાછી. એક ઈ ને એક આપણી આ ટીમનો. હાલો બેટા હાલો. આ તો આરામથી ધરાઈ ગયા, ત્રણે ત્રણ આરામથી ઊભા. બે ઊભા ને એક બેઠી. હમણાં બે ત્રણે ત્રણ બેઠી જ હતી. આ બે હમણાં ઊભી થઈ ગઈ છે. હા, ઘરે મંગોલ. આપણું હમણાં હમણાં કાંકરેજનું રિઝલ્ટ આવશે, SAG 1009, 2 મહિના પછી. હવે બધા પડખે નહીં હાલવા દઈએ. આ પર વેગી રખડીએ ને આ આવી ગઈ મારે. આ બધા નાખી લીધા ગાય ઘર બાજુ. અહીંયા દેવું છે, આ ચરવું નથી બધી. હાલો જમને હાલો. એક વાગી ગયો, વિસલ વાગી આવી ગયો. હવે પાણીમાંથી અહીંયા સીધું. હજી આપણી ભેં થઈ નથી, સાંજ સુધી થઈ જાય. હાલો હાલો હાલો. તો આપણે સાંજે બેહુને છોડી નાખી હતી તો અત્યારે ચરતી હતી બધી. આ સાઈડ જો ચરતી ચરતી આવે બધી, હમણી આ સાઈડ આવે. આના માટે આપણે કાલે મસ્ત એક વિડીયો આવે છે, જોરદાર છે બનાવેલો. કોમેન્ટ કરજો એ વિડીયોમાં જઈને પણ તમે કોમેન્ટ કરજો. કાલે સવારે 9 વાગે આવી જશે, એટલે સપોર્ટ કરતા રહેજો. આ વિડીયો તમે આજે જ જોવાના, બુધવાર છે એટલે તમે કાલે ગુરુવારના વિડીયો આવશે આપણો. આજે આખા દીનું બનાવે એટલે કાલે આવી જાય, તો સવારે આવી જશે શુક્રવારે સવારે 9 વાગે. એમાં થોડોક સપોર્ટ કરજો. ગાયને પકડે છે ને, કોઈ રેડિયર ગાય દેખાય ગાભણ હોય પકડી લઈએ, એના માટે છે, સ્પેશિયલ છે. ખાસ જોવા જાજો ને શેર પણ કરજો. અત્યાર સુધી સપોર્ટ ના કરતા તો હાલશે, પણ એ વિડીયો મને સપોર્ટ કરજો. કોઈની ત્રેવડ હોય કે ગાય મારી છે ને મારે પકડવી છે તો પણ હાલે આવજો. આપણે ચોખ્ખું જ કહી છે, હું દેવાનું નથી ભાઈને. અને આ મોયડો પણ છોડી લેશે અત્યારે. બાકી હું બધી ભેહું અત્યારે નીકળી આવી. ગાયો આપણી તો આગળ આમ વહી ગઈ બાવડામાં. હવે આમાં ગોતી દેખાય એમ નથી. હવે આમાં ગમે કંઈ કરીને સાફ સફાઈ કરવી જોઈએ. માલનો ડૂચો રહીએ ક્યાંક. બાકી તો કુવાડી આવી પડ્યો. તો આપણી બે હજી છે ને હીટમાં છે, એટલે હજી થઈ નથી, હવે થઈ જશે. હજી આજ સાંજ સુધી લગભગ થઈ જશે, વાંધો નહીં આવે. બાકી બે હું બધે જો પટ્ટે પકડાવી દીધી આપણી, એટલે ઘડીક વાર જો આપણે પાછો ટર્ન મારશે એટલે અંદર હવે સીધી ઘરે હવે નીકળે.